Hello friend, Matarani food channelમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાની છે એકદમ ખાટી મીઠી સરસ મજાની ગુજરાતીઓની ફેમસ એવી આપણે આજે દાળ ઢોકરી બનાવવાની છે. એકદમ સરસ મજાની રેસીપી છે. તો મારો વિડીયો તમે પૂરો જરૂરથી જોજો. એકદમ સરસ ખાટી મીઠી એવી આપણે ઢોકરી અને એની સાથે મસાલા રોટલી બનાવવાની છે આ રીતની. તો એકદમ સરસ મજાની આ રેસીપી બને છે. તો તમે મારો વિડીયો પૂરો જરૂરથી જોજો. તો એના માટે આપણે અને એકદમ ઓછા ટાઈમમાં આ બનીને તૈયાર થઈ જતી હોય છે, તો આપણે જરૂરથી બનાવીશું. તો એના માટે આપણે સૌપ્રથમ આ રીતનું કુકર લઈ લેવાનું છે ને એમાં આપણે તુવેરની દાળ આપણે જેટલા માપ પ્રમાણે લેવાની છે. તમે અહીંયા 4 જણ માટે બનાવો છો એટલે 3 મુઠ્ઠી જેટલી તુવેરની દાળ લઈ લીધી છે. આ રીતની દાળ હોય એવી આપણે પસંદ કરવાની છે. જે ઝીણો દાણો હોય એવી દાળ આપણે લેવાની છે. તો એકદમ એની મીઠાશ સારી હોય છે. તો મેં અહીંયા 3 મુઠ્ઠી જેટલી દાળ લઈ લીધી છે. તો એને બરાબર આપણે એકદમ ચોખ્ખી થાય ત્યાર સુધી ધોવાની છે. ઝીણો દાણો હોય એની મીઠાશ સારી હોય છે. મોટો દાણો તુવેરનો હોય એમાં મીઠાશ એટલી બધી નહીં આવતી જે આ ઝીણા દાણામાં હોય છે એવી. તો આપણે એના માટે ઝીણા દાણાવાળી તુવેરની દાળ પસંદ કરવાની છે. તો એમને આપણે આ રીતના 2-3 પાણીથી બરાબર ધોઈને એકદમ ચોખ્ખી કરી લઈશું. જો મોયલી હોય તો આ રીતના બરાબર મસળીને એને ધોવાની છે, એટલે એનું ચોપર બધું નીકળી જાય અને ધોઈ કાઢી છે. અને હવે આપણે એની અંદર 1 ગ્લાસ 2 ગ્લાસ જેટલું પાણી નાખી દીધું છે. સાથે 1 ચમચી જેટલું મીઠું અને હળદર નાખી દઈશું તો એનો કલર પણ સારો આવતો હોય છે અને ફટ લઈને ચડી જતી હોય છે. સાથે શિંગદાણા પણ નાખી દીધા છે. ને હવે આપણે એને 4-5 વિસલ વગાડવા મૂકી દઈશું ગેસ ઉપર. તો એનું ઢાંકણું આ રીતના હલાવીને ઢાંકણું વાંકીને મૂકી દઈશું આપણે ગેસ ઉપર. દાળ ચડે ત્યાર સુધી આપણે સાથે સાથે ભાત પણ મૂકી દેવાના છે. દાળ ઢોકળી સાથે ઘણા ભાત પણ ખાતા હોય છે, તો એકદમ સારા લાગતા હોય છે. તો અહીંયા મેં 3 મુઠ્ઠી જેટલા ભાત પણ લઈ લીધા છે. તો એને પણ બરાબર મસળીને ધોઈ લઈશું. આ બાસમતી રાઈસ છે એટલે એકદમ સરસ ખુલ્લા ખુલ્લા ચડીને થતા હોય છે, એટલે મેં અહીંયા બાસમતી લીધા છે. તો એ પણ એકદમ ચોખ્ખા દેખાય ત્યાર સુધી આપણે મસળીને ધોઈ દેવાના છે. અને સાથે આપણે એને રાંધવા માટે મિનરલ પાણી, જે આરાનું પાણી હોય છે એ અહીંયા લઈ લઈશું, એટલે એકદમ સરસ સફેદ આપણો ભાત બનતો હોય છે. સાથે મેં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે ને આ રીતના હલાવીને ઢાંકીને એને પણ રાંધવા મૂકી દઈશું. ઘણા લોકો ભાતમાં મીઠું નથી નાખતા, પણ અહીંયા અમે નાખીએ છીએ. અને મેં અહીંયા ઢોકળી બનાવવા માટે લોટ લઈ લીધો છે. તો મેં લોટ અહીંયા વધારે લીધો છે, કારણ કે સાથે એની મસાલા રોટલી પણ ખાતા હોય છે, એટલે મેં લોટ અહીંયા વધારે લઈ લીધો છે. તો અંદર મીઠું નાખી દીધું છે. હવે નાખી દઈશું હળદર અને લાલ મરચું પાવડર, સાથે ધાણા જીરું પાવડર.
ને એક ચપટી જેટલો આપણે અજમો પણ મસરીને લઈ લઈશું આ રીતના. ઢોકરીમાં અજમાનો સ્વાદ બહુ સરસ આવતો હોય છે. અને તલ પણ નાખી દઈશું, સફેદ તલ લીધા છે. તલની અજમો બધો આવે એટલે એકદમ સરસ આપણી ઢોકરી બનીને તૈયાર થાય છે. 2 ચમચા જેટલું તેલ નાખી દીધું છે ને બરાબર મસરી લઈશું આપણે હવે એને. લોટ મેં અહીંયા રોટલીનો જે પાતળો લોટ આવે એ જ લીધો છે, ઝીણો લોટ આવે એ. અને લોટ આપણે જે નોર્મલ પરોઠા માટે બાંધતા હોય એ રીતનો જ બાંધવાનો છે, ઢીલો નથી કરી દેવાનો, થોડો કઠણ રાખવાનો છે, જે આપણે પરોઠાનો બાંધીએ એ ટાઈપ. તો લોટ આપણો સરસ એવો બંધાઈ ગયો છે. સાથે આપણે થોડું ઉપર તેલ નાખીને બરાબર મસરી લઈશું. એકદમ સરસ આપણો રેશમ જેવો લોટ થઈ જશે આ રીતના મસરીશું એટલે. તો બંધાઈને આપણો લોટ તૈયાર થઈ ગયો છે ને હવે આપણે એને ઢાંકીને મૂકી દઈશું ને જોઈ લઈશું કે આપણી દાળ બની ગઈ છે. તો દાળને આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો દાળ આપણી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને વલોણીથી ભાગવી હોય તો વલોણીથી, અને તમારે જો બ્લેન્ડર ફેરવવું હોય એની અંદર તો આ રીતના આપણે પહેલાં એને સિંગદાણા કાઢી લેવા પડશે, નહીંતર અંદર ભાગી જશે તો એનો સ્વાદ બગડી જશે. એટલે આપણે સિંગદાણા કાઢી લઈશું. તમે વલોણી ફેરવતા હોય તો એને કાઢવાની જરૂર નથી, કારણ કે વલોણીથી સિંગદાણા નહીં ભાગે. તો હવે આપણે ભાગીને એની પાસે ફરી ગેસ ઉપર મૂકી દીધું છે અને અંદર 2 ગ્લાસ જેટલું બીજું પાણી ઉમેરી લીધું છે, કારણ કે અહીંયા ઢોકળી નાખવાની છે એટલે. તો દાળ ઉકળે ત્યાર સુધી આપણે ઢોકળી માટે રોટલી વણીને એના કટ કરી લઈશું. તો દાળ ઉકળે એના પછી જ આપણે એની અંદર ઢોકળી નાખવાની છે, એટલે એને બરાબર ઉકળવા દઈશું ને સાથે સાથે આપણે આ રીતના રોટલી પણ વણીને તૈયાર કરી દઈશું એના માટે. તો અહીંયા મેં મોટી થાય એ પ્રમાણે લુવો લીધો છે, તો મેં ઓરસિયા બરાબર એની રોટલીને વણી લઈશું. રોટલીને આપણે જે નોર્મલ રોટલી વણતા હોય એ ટાઈપ જ વણવાની છે, જાડી નથી રાખવાની. ને આપણે હવે આ કટ કરી લઈશું એના. તો તમારે જોડે ચપ્પુ હોય તો ચપ્પુને આ રીતના કટર હોય તો એનાથી તમે તમને પસંદ જેવા હોય એ રીતના ટુકડા કરી લેવાના. ટ્રાયંગલ શેપ આપવો હોય તો એને, ચોરસમાં આપવો હોય તો પણ તમને જે પસંદ હોય એ રીતના એના પીસ કરી લેવાના છે. તો અહીંયા હું 3 રોટલીના કરવાની છું. તો આ રીતના આપણે દાળ ઉકળે ત્યાર સુધી આપણે 3 રોટલીના આ રીતના ટુકડા કરીને એક ડીશમાં કાઢી લઈશું. ટુકડા દાળ ઉકળે એની પછી આપણે બધા સાથે જ નાખવાના છે. દાળ ઉકળ્યા પહેલાં નહીં નાખવાના, નહીંતર બધા ચોંટી જશે ને એની બહુ મજા નહીં આવે. એટલે આ રીતના આપણે એની બરાબર ઉકળવા દેવાની છે. તો હવે દાળ એકદમ સરસ ઉકળી ગઈ છે. તો હવે આપણે એની અંદર એક એક કરીને બધા ઢોકળીના પીસ અંદર નાખી લઈશું.
આ રીતના ઉકળ્યા પછી નાખશો તો બધી ઢોકળી એકદમ સરસ ખુલ્લી ખુલ્લી રહેશે, ચોંટી નહીં જાય. સાથે આપણે ગોળ નાખી દઈશું એની મીઠાશ માટે, કારણ કે મીઠી દાળ હોય તો એકદમ સારી લાગે, તીખો મીઠો એવો સરસ ટેસ્ટ આવે એટલે આપણે થોડો ગોળ પણ એની અંદર નાખવાનો છે. તો આપણે ઢોકળી અંદર બધી નાખી દીધી છે ને હવે આપણે એનો વઘાર કરી લઈશું. એકદમ સરસ ઉકળી ગઈ છે ને આ રીતના આપણે થોડું થોડું હલાવતા જવાનું છે, નહીં તો નીચે અડવા લાગશે ઢોકળી, એટલે આ રીતના આપણે હલાવતા જઈશું એને. અને વઘાર કરવા માટે એક નાની તપેલીમાં મેં એક ચમચા જેટલું તેલ લીધું છે, એની અંદર રાઈ અને સાથે જીરું નાખીને એનો વઘાર કરી દઈશું. સાથે મેથીનો પાવડર આપણે જરૂરથી નાખવાનો છે, એનાથી દાળ એકદમ સરસ ઘટ બનતી હોય છે. અને હિંગ ચપટી નાખી દીધી છે. સાથે મેં અહીંયા કઢી પત્તા નાખ્યા છે. હવે અંદર મેં લીલા મરચાં, તમાલપત્ર અને થોડા તલ નાખી દઈશું. તો તલનો વઘાર એકદમ સરસ લાગતો હોય છે દાળમાં. મરચાં ચડી જાય એટલે હવે આપણે એની અંદર નાખી દઈશું ટામેટાં. આ રીતના તમે દાળનો વઘાર અલગ કરશો તો એનો કલર એકદમ સરસ આવશે અને ટેસ્ટ પણ એકદમ સારો લાગશે. તો આ રીતના વઘાર બધું થઈ જાય એટલે આપણે એની અંદર મસાલા કરી લઈશું. તો હવે આપણે એની અંદર નાખી દઈશું હળદર પાવડર, સાથે ધાણા જીરું પાવડર. મીઠું આપણે નથી નાખવાનું, કારણ કે રાંધતી વખતે મીઠું અંદર નાખ્યું જ હતું. લાલ મરચું પાવડર નાખીશું આપણે તીખાસ પ્રમાણે, કારણ કે અંદર લીલા મરચાં નાખ્યા હતા એટલે એ પ્રમાણે લાલ મરચું પાવડર નાખવાનો. સાથે મેં આચાર મસાલો નાખ્યો છે. આચાર મસાલાથી એકદમ સરસ એનો ટેસ્ટ આવતો હોય છે. જો હોય તો નાખવાનું, એવું જરૂરી નથી, પણ હોય તો એકદમ સરસ એનો ટેસ્ટ આવતો હોય છે. તો આ રીતના બરાબર મિક્સ થઈ જાય તો આપણે હવે એની અંદર એક ધારિયા જેટલી દાળ નાખી દઈશું. આ રીતના નાખીને એને બરાબર આપણે હલાવી લેવાની છે. એ પછી એ કુકરમાં નાખી દઈશું વઘાર અને બધું હલાવીને આપણે સરસ લઈ લેવાનું છે એની અંદરથી. તો દાળનો આપણો કલર એકદમ સરસ આવી ગયો છે અને એકદમ સરસ બની ગઈ છે દાળ. અને આપણે ઢોકળીને પણ આ રીતના સાથે સાથે હલાવતા જવાનું છે, નહીં તો નીચે અડવા લાગશે. તલનો વઘાર પણ દાળમાં એકદમ સરસ દેખાય છે. તો આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને ઢોકળીને ચડવા દેવાની છે અને સાથે હવે આપણે ચડી જાય એટલે ઉપરથી ધાણા નાખી દઈશું.
તો આપણી દાળ ઢોકળી એકદમ સરસ મજાની ગુજરાતી સ્ટાઇલમાં બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ કલર પણ એનો આવી ગયો છે. તો તમે પણ આ રીતના એકવાર જરૂરથી બનાવજો. ખાટી મીઠી તીખીને એકદમ સરસ એવો એનો ટેસ્ટ આવતો હોય છે. અને લીંબુ તમે ખાતી વખતે એની સાથે લઈ શકો છો. અને વધેલા લોટની આપણે આ રીતના રોટલી બનાવી લઈશું, મસાલા રોટલી. તો રોટલી વણીને આ રીતના એની ઉપર તેલથી ટુવા દઈને રોટલી એકદમ સરસ આપણે બનાવી લેવાની છે, મસાલા રોટલી. અને એને આપણે કડક કરવાની છે. તો દાળ ઢોકળીની સાથે સાસ નાંગાતી એકદમ સરસ આવી રોટલી લાગતી હોય છે. તો આ રીતના સાથે વધેલા લોટની રોટલી પણ જરૂરથી બનાવી. તો બનીને તૈયાર છે આપણી ભાત સાથે દાળ ઢોકળી, મસાલા સાસ અને મસાલા રોટલી. તો એકદમ સરસ આપણો બનીને તૈયાર છે. Thank you.